રાજ્યમાં ઠેર ઠેર ઉત્તરાયણના પર્વની વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ amitshah ગુજરાતના મહેમાન બન્યા છે. amitshah અમદાવાદમાં પતંગ ચગાવીને ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ગૃહમંત્રી amitshahે વેજલપુરમાં સ્વાતિ એપાર્ટમેન્ટમાં પહોંચ્યા હતા. તેમની સાથે ધારાસભ્ય અમિત ઠાકર પણ ઉપસ્થિત રહ્યા હતા. amitshahે વેજલપુરમાં પતંગ ચગાવ્યો હતો. અહીં amitshahનું સ્વાગત કરાયું હતું. amitshahે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, શહેર પ્રમુખ Amit Shah, standing committee chairman Devang Dani સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવવાની મજા માણી હતી.
જે મહેનત કરે છે એનો પતંગ ઊંચો જાય છે, જે સૌની ચિંતા કરે છે એનો પતંગ આકાશની નવી નવી ઊંચાઈઓને આંબે છે. નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ એમનું જીવન એ જનતાને, આ દેશની માટીને એમણે સમર્પિત કરી દીધું છે. એમનો પતંગ હંમેશા ઊંચો જ ઉડવાનો, કારણ કે સૌની ચિંતા કરે છે, સૌની આશાઓ, સૌના આશીર્વાદ એ આ બંને નેતાઓને એ લેવલે છે કે પવન એમની પતંગ હોય ને એ બાજુ વળી જતો હોય છે. તો આ એમનો પવન એટલો જોરદાર છે કે 2024માં પણ નરેન્દ્રભાઈ અને અમિતભાઈની પતંગ એ એટલી જબરજસ્ત સડસડાટ જે રીતે ઉડવાની છે, એ પતંગની અંદર જનતાના આશીર્વાદ અને આશાઓનો એક જબરજસ્ત પવન.
જીવરાજ પાર્ક અમદાવાદનો રહેવાસી છું. હા, અમિતભાઈ આવ્યા હતા અમારે અહીંયા બાજુમાં, તો હું એમના બાજુના ધાબામાં પતંગ ચગાવી રહ્યો હતો. તો એમના કાર્યકર્તાઓ પતંગ ચગાવીને રાખ્યો હતો એમના માટે કે મેં જોઈ લીધું હતું. તો એમને જ્યારે દોરી હાથમાં લીધી તો આપણો પતંગ તૈયાર હતો એમના જોડે પેચા લડાવવા. એ બદલ આપણે એમના જોડે પેચા લડાયા. એમના મોઢા પર મુસ્કાન હતી, જોઈને ખૂબ ગમ્યું, આનંદ આવ્યો આપણને. માહોલ તો બહુ ખુશ મિજાજ હતો. અહીંયા બહુ પબ્લિક આવી છે. પબ્લિક બધી રાહ જોઈ રહી હતી અમારી સોસાયટીની કે ક્યારે આવશે અમિતભાઈ અને ક્યારે પતંગ ચગાવશે અને મુલાકાત લેશે. બે પતંગના પેચ કાપ્યા, ખૂબ ખુશ હતા. એમણે કોઈ જાતનું આપણને અફસોસ કે એવું જોવા મળ્યું નહીં. એમણે આપણને સંબોધન કર્યો હાથ ઊંચો કરીને, એ બદલ પેચ કાપ્યા પછી.
amitshah जी हर बार एकदम किसी परिवार के सदस्य की तरह वेजलपुर आते हैं, हमेशा वेजलपुर को याद रख के यहाँ पे पतंग चगाने आते हैं और पूरे के पूरे आप यहाँ देख ही रहे होंगे सारे कार्यकर्ताओं में एक ऐसा उल्लास बढ़ जाता है कि जैसे जैसे अभी वैसे भी दिवाली का मौसम है, आज तो साल में कितनी दिवाली हमको मनानी है और आज इस अपार्टमेंट में आके लग रहा है एक और दिवाली जय श्री राम के नारों से amitshah जी के आने से आ गई है।
ઉત્તરાયણનો પર્વ છે અને કેન્દ્રીય ગૃહમંત્રી amitshah પોતાના વતન અને જે લોકસભા છે તેમાં ના હોય તે બને, ત્યારે આજે ફરીવાર જે પ્રમાણે કહી શકાય કે ઉત્તરાયણના પર્વ પર કેન્દ્રીય ગૃહમંત્રી amitshah છે તે આજે ઉત્તરાયણમાં જે પર્વ મનાવવા માટે તેમને પોતાની લોકસભામાં વેજલપુર વિધાનસભામાં આવ્યા છે. ત્યાં વેજલપુરમાં સ્વાતિ એપાર્ટમેન્ટના ધાબા પર હાલમાં બેઠા છે. તેમજ તેમની સાથે જે સ્થાનિક ધારાસભ્ય અમિત ઠાકર છે, ધારાસભ્ય amitshah છે, તમામ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, તમામ જે કાર્યકર્તાઓ છે તેઓ તેમની સાથે છે. તેમજ જે પ્રમાણે તેમને પતંગ પર ચગાવ્યો હતો ત્યારે અત્યારે હાલમાં તેઓ જે ગોળ ચીકી છે તેનો જે પ્રમાણે આનંદ પણ માણી રહ્યા છે. કહી શકાય કે લોકસભાનું આ જે વર્ષ છે ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી પોતાના મત વિસ્તારમાં આવે છે અને પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમને ઉત્તરાયણનો પર્વ મનાવ્યો છે. પ્રવીણ જાદવ, VR live news, Ahmedabad.